નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરમાં વરસાદી પાણી ભરાતા લોકોને થયેલા નુકસાન થતા ભવિષ્યમાં શહેરમાં વરસાદી પાણી ન ભરાય તે માટે તમામ કાંસોમાંથી વિશ્વામિત્રી નદીમાં થયેલ ડ્રેનેજના જોડાણો બંધ કરવા વિપક્ષી નેતાની મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત. વડોદરા શહેરમાં બુધવારે વરસેલા તેર ઇંચ જેટલા વરસાદ, શુક્રવારે પડેલા સવા ઇંચ જેટલા વરસાદ અને આજરોજ એટલે કે સોમવારે વહેલી સવારથી વરસેલા દોઢ ઇંચ જેટલા વરસાદમાં જે રીતે શહેરમાં વરસાદી પાણી ભરાઈ જતા દુકાનો, મકાનોમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકોને લાખોનું નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે અને બીજી તરફ દર વર્ષે પાલિકા તંત્ર દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી માટે લાખોનો ખર્ચ કરે છે, છતાં પણ નજીવા વરસાદમાં પણ શહેરમાં વરસાદી પાણી ભરાય છે અને નુકસાન થાય છે. તો આ રૂપિયા ભરાય છે અને નુકસાન થાય છે, આ રૂપિયા કેવી રીતે અને ક્યાં વાપરવામાં આવે છે? શું યોગ્ય આયોજનનો અભાવ છે? અને જ્યારે પણ આ પાણી ભરાઈ જાય છે ત્યારબાદ પાલિકામાં મિટિંગો કરવામાં આવે છે. આ મિટિંગો કરવાથી સમસ્યાનું નિરાકરણ આવે છે ખરું? સત્તાધીશો દ્વારા અસરગ્રસ્તોને પાલિકાના ખર્ચે વહેંચવામાં આવતા ફૂડ્સમાં પણ ફોટાઓ પડાવીને પ્રસિદ્ધિ લૂંટવી છે, જ્યારે કે આ પ્રતિનિધિ જનપ્રતિનિધિઓનો પોતાનો એક રૂપિયો પણ હોતો નથી એવા આક્ષેપો વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે કર્યા હતા અને મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર સાથે રજૂઆત કરવામાં આવી હતી, જેમાં તેમણે કોઈપણ રાજકારણી કે મોટા માથાઓના શહેર શરમ વિના મસ્કા કાંસ, ભૂકી કાંસ અને રૂપારેલ કાંસ અને વિશ્વામિત્રી નદીમાં જે ડ્રેનેજની લાઈનોનું જોડાણ છે તે દૂર કરી અલગ કરવા, સુએજ પ્લાન્ટની દુકાનો દૂર કરવા સાથે સાથે ડ્રેનેજની લાઈનોને વરસાદી કાંસોને પહોળી કરીને યોગ્ય રીતે સફાઈ કરવાની રજૂઆત કરવામાં આવી હતી. આજે કોંગ્રેસના વિપક્ષી નેતાની આગેવાનીમાં વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆતો કરવામાં આવી હતી.
વડોદરા શહેરમાં કોઈ બી એવો વિસ્તાર બાકી નથી કે જ્યાં પાણી નથી ભરાયું. પાણી ભરાવાના મુખ્ય કારણો કે પ્રી મોન્સૂનની કામગીરી દર વર્ષે થાય છે અને દર વર્ષે પાણી ભરાય છે, તો એવો કેવો તમારું આયોજન કે વરસાદના સમયે તમે મિટિંગો કરો, બધા બધા મોટા મોટા પ્લાનિંગ કરો અને પ્લાનિંગ પછી ઝીરો. આ પંદર વર્ષથી કરોડો રૂપિયાનું આ શહેરના નાગરિકોનું નુકસાન થતું હોય તેનું વળતર કોણ આપે? એક માણસની સોની નોટ ખોઈ જાય ને તો પણ બચારાને દિલમાં લાગી જાય કે મારી સોની નોટ ખોઈ ગઈ. આ તો દરેક ઘરની અંદર પચાસ પચાસ હજાર, લાખ લાખ રૂપિયાનું નુકસાન થયું છે. મોટી મોટી વાર્તાઓ બંધ કરો તમારી અને સીધું કામ કરો. આટલી નાની પબ્લિસિટી જો કોર્પોરેશન દૂધ આપતી હોય પાણી ભરાયેલી બધી સોસાયટીની અંદર, ખાવાનું આપતી હોય ઝોપડપટ્ટીની અંદર, તેમાં પણ એવું કે અમારા ભાજપવાળા મોકલાવે છે. અલા ભાઈ, સત્તા પર બેસીને આવા નાની નાની વાતોના તમે પબ્લિસિટી ના કરો, કારણ કે કોર્પોરેશન આપતી હોય તમારા ખિસ્સામાંથી તો તમે નથી જ આપવાના, તો અમને ખબર છે. જ્યારે તમે લોકો એક એક રોડના ચાર ચાર વખત ઉદ્ઘાટન કરતા હોય, આટલા મોટા ભૂવા પડતા હોય અને ચાર ચાર દિવસ સુધી ભૂવો દેખાતો હોય, ડુપ્લિકેટ માલ વાપર્યો હોય, તોય છતાં એના ઉપર એક્શન નહીં.
કોન્ટ્રાક્ટરો આ આ કોર્પોરેશનમાં હાવી થઈ ગયા છે. કોર્પોરેશનને ચૂંટાયેલી પાંખ બોલી નથી શકતી. આ બધી બાબતો એટલે આ શહેરને નુકસાન થઈ રહ્યું છે. વાર્તાઓ મોટી મોટી, સ્માર્ટ સિટી દેખાય તમને કોઈ જગ્યાએ સ્માર્ટ સિટી? પોતે સ્માર્ટ થઈ ગયા, લેકિન સિટી સ્માર્ટ નથી થઈ. એટલે કહેવાનો ભાવાર્થ મારો એ છે કે તમે પક્ષાપક્ષીના રાજકારણ છોડીને આ શહેરના હિત માટે, નગરજનોના હિત માટે, એમને નુકસાન ના થાય, એમનું સારું કામ થાય, આ વડોદરા શહેરમાં પાણી નહીં ભરાય એ પ્રમાણેનું કામ કરો. મિટિંગ હાની કરો છો? પંદર વર્ષથી મિટિંગ કર કર કરો છો અને કામ તો થતું નથી. આ બધી બાબતોને લઈ કમિશનરશ્રીને આગળ પ્લાનિંગ શું કરવાનું છે, કઈ રીતે આગળ વધવાનું છે, શહેર સારમ રાખ્યા વગર જ્યાં જ્યાં એન્ક્રોચમેન્ટ હોય, જ્યાંથી પાણી વહેણ થતું હોય તે વેણની અંદર વેણની અંદર વેણ ચાલુ કરો. રૂપારેલ કાંસ, ભૂકી કાંસ, મસીહા કાંસ, વિશ્વામિત્રી બધાની અંદર ડ્રેનેજ જોડી દીધી છે. એ બધી ડ્રેનેજ લાઈનો કાપો અને ડ્રેનેજ લાઇનમાં જોડો. વરસાદી ગટર ખાલી હોવી જોઈએ વર્ષે. આ બધી બાબતોનું ધ્યાન કેન્દ્રિત કરવા, સજાગ કરવા અને આ વડોદરા શહેરના નગરજનોના હિતમાં સારું કામ કરે એ માટે જગાડવા માટે આવ્યા છે.
કોંગ્રેસ પાર્ટી તરફથી અત્યારે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં આજે બુધવારે તેર ઇંચથી પણ વધારે, એટલે ઓલમોસ્ટ ચૌદ ઇંચ વરસાદ પડ્યો જ હતો અને એક જ દિવસમાં વડોદરા સિટીમાં ચૌદ ઇંચ વરસાદ પડ્યો. સાથોસાથ ઉપરવાસમાં પણ વરસાદ હતો, જેમાં સાવલી તાલુકાના જે તળાવો છે જેનું પાણી વિશ્વામિત્રમાં આવે છે એમાં વરસાદ, આજવા સરોવરનો ઉપરવાસ એટલે પાવાગઢ, હાલોલ એમાં વરસાદ, સાથોસાથ પ્રતાપપુરા સરોવરના કેચમેન્ટ એરિયા અને વડોદરા સિટીની આજુબાજુના વિસ્તારો, ગ્રામ્ય વિસ્તાર, એ બધામાં ઉપરાંત વડોદરામાં સાડા તેરથી ચૌદ ઇંચ જેટલો વરસાદ નોંધાયેલો છે. એક જ દિવસમાં આટલો બધો વરસાદ વરસવાને કારણે ઘણી જગ્યાએ પાણી ભરાયા એ વાત સાચી છે, પણ જે જે જગ્યાએ પાણી ભરાવાના હતા એ જગ્યા ઉપરથી પહેલાં જ અમે લોકોને શિફ્ટ કરી. જોડે જોડે વિશ્વામિત્રીનું જળસ્તર ઊંચું થાય, કોઈની જાનહાની ના થાય, લોકો સલામત સ્થળે ખસે એની માટે અપીલ કરી, પહેલાંથી પ્લાનિંગ કર્યું. પહેલાંથી લગભગ અમારી ચાલીસ જેટલી બસો આ લોકોને શિફ્ટ કરવા માટે હતી. પહેલાંથી અમારા આશ્રયસ્થાનો તૈયાર હતા, એ બધામાં અમે શિફ્ટ કરાયા. બુધવાર અને ગુરુવાર એ બે દિવસ થઈ લગભગ બેતાલીસોથી પણ વધારે લોકોને અમે શિફ્ટ કર્યા છે. એનો મતલબ એ છે કે અમે પહેલાંથી અમારું પ્લાનિંગ હતું કે ક્યાંય પણ પાણી આવે તો એક પણ જીવ ન જાય, બોટો ફેરવવી ના પડે વડોદરા સિટીમાં. બસના માધ્યમથી પહેલાંથી જ બસ પાણી ભરાવાના પૂર્વે ત્યાં દશામા તળાવ હોય કે પછી કલાલી હોય કે પછી વિશ્વામિત્રીના પરશુરામ ભટ્ટા કે પેન્શનપુરાનો વિસ્તાર હોય, અમે પહેલાંથી લોકોને શિફ્ટ કર્યા છે. લોકોને શિફ્ટ કરી આશ્રય સ્થાનમાં રોકાવડાયા, એમને જે પણ જીવન જરૂરિયાતની વસ્તુ હતી, જમવાનું ટાઈમલી મળી જાય એ પણ કરાયું. જોડે જોડે આ વિસ્તાર ઉપરાંત પણ જ્યાં જ્યાં પાણી ભરાય ત્યાં અમે એમણે જ અત્યારે આપની સામે કીધું કે પહેલી વાર અમે બધી વસ્તુઓ જીવન જરૂરિયાતની ત્યાં પહોંચાડી. એટલે જે હ્યુમનલી પોસિબલ હતું, જે વહીવટી દ્રષ્ટિએ પોસિબલ હતું, એ બધું વહીવટી તંત્રએ કર્યું છે. જોડે જોડે જ્યાં નીચાણવાળા વિસ્તારો છે, જે ડિપ્રેશનમાં છે, જે વિશ્વામિત્રી ફૂલ થવાને કારણે, રૂપારેલ ફૂલ થવાને કારણે જેના પાણીનો નિકાલ પોસિબલ જ નથી, એવી જ્યાં ડિપ્રેશનમાં સોસાયટીઓ છે ત્યાં ઓફકોર્સ પાણી ભરાય છે. પણ મેં કીધું પ્રમાણે તંત્રએ ત્યાં પહોંચ્યું છે, લોકોનો સંપર્ક કર્યો છે, એમને જીવન જરૂરિયાતની ચીજો આપી છે. અમે ત્યાં પંપો પણ ચલાવ્યા છે, પછી આદિત્ય હાઇટ હોય કે પછી બીજી પણ જે સોસાયટીઓમાં જે પાણી ભરાય છે, પંપો પણ ચલાવ્યા છે. પણ એ પાણી રૂપારેલના હાઈ લેવલ, વિશ્વામિત્રીના હાઈ લેવલના કારણે જઈ શક્યું નહીં અને એના કારણે પાણી ભરાયું.
સર, આ લોકો
એટલે અમારું આયોજન હતું જ. જોડે જોડે આ બધી સોસાયટીમાં અમે સર્વે કરાવી જ રહ્યા છીએ કે ત્યાં ને ત્યાં બોરવેલ થાય, ત્યાં ને ત્યાં સ્ટોમ વોટર, ત્યાં ત્યાં પંપ મુકાય, ત્યાં શું કરી શકાય એ પણ અમે વિચારીએ છીએ. પરા વર્ષોથી આ વિસ્તાર ડિપ્રેશનમાં છે, રકાબી જેવો આકાર છે, એટલે ઘણીવાર ટેકનોલોજીકલ સોલ્યુશન પણ એનું પોસિબલ હોતું નથી અને એના કારણે પાણી ભરાય છે. અધરવાઇઝ ઘણા બધા રોડ એવા પણ હતા કે જ્યાં બે કલાકમાં પાણી ઉતરી પણ ગયું હતું. એટલે એવું નથી કે તંત્ર બિલકુલ કોઈ કામગીરી કરી નથી, જે રીતે આક્ષેપો થાય છે, અમે કર્યું છે. જોડે જોડે ભૂવાનો પ્રશ્ન છે, એ ભૂવો એટલા માટે છે કે જે આ નીચે વરસાદી પાણીની લાઈન, બીજી લાઈનો, ઇલેક્ટ્રિકની લાઈન, બધી લાઈનો ત્યાંથી નીકળે છે અને એ લાઈન લગભગ એ જે ફાઉન્ડેશન છે રોડની નીચેનું એ ત્રીસ વર્ષ જૂનું છે, ઈંટ ઉપર બનેલું છે, આરસીસીનું નથી, જૂના જમાનાનું બનેલું છે. લીકેજ વારંવાર થાય, પાણી નીચે ઢોળાય એટલે એનું પોલાણ થાય અને એના કારણે રોડ બેસતો હોય છે. એ બેસ્યો છે, એમાં કોઈ બીજો વિષય નથી. તેમ છતાં અમે તપાસ કરાવી રહ્યા છે, એનું અર્જન્ટ બેઝિસ ઉપર કામ ચાલી રહ્યું છે.
તો બિલ્ડર કોન્ટ્રાક્ટરો સામે પણ આક્ષેપો કર્યા કે એમને દબાણ.
જેમણે એ કીધું છે કે ભાઈ વિશ્વામિત્રી અને કાંસની આજુબાજુ દબાણ થયું હોય એમને દૂર કરો, એની માટે અમે છીએ જ. અમે જીઆઈએસના માધ્યમથી અને જેટલી રજૂઆતો આવી છે એનું કમ્પાઇલેશન કર્યું છે, એક સર્વે કરાવી જેનું પણ હશે એનું દબાણ દૂર કરશે.
સર, વળતરની માંગ કરી રહ્યા છે. લોકોને નુકસાન થયું છે એનું વળતર પાલિકા શક્ય છે?
જે લોકોને નુકસાન થયું હોય તો જે અમારું ગવર્મેન્ટ ઓફ ગુજરાતનું જે રિલીફ મેન્યુઅલ છે એના આધારે જે લોકોને જે પણ ચૂકવવા પાત્ર થાય છે રેવન્યુ તંત્ર ચૂકવે છે. મેં કલેક્ટરશ્રીને વાત કરી છે, એમાં આગળ વધશે.